એ ગયા અમે, મને જે લઈ ગયો તો એણે જ માથે ફાર્યું ઓઢ્યું હો હો કરીને ઉપાડ્યું. પછી તો અમે ક્યાં જઈએ? એટલે આ 10-12 જણા. ભાઈ તમે આમ ધીરે આમ કંઈક ઓચિતાના આવીને એમ કરો, માં થોડુંક ગાતા હોય ને ત્યાં તમે ગમે એમ હડી આ થતો વાત ભૂલાય છે, બીજું કાંઈ નહીં. આપણે એમ થાય શું થયું એમ. એટલે માફ કરજો, તમને હું વિનંતી કરું. બહાર ગામ જાય એટલે વિનંતી જ કરાય ને એમ. એટલે મારી મુશ્કેલી છે, મારી નબળાઈ છે, એટલે હું આપને કહું છું. શું? હા, ફાળિયા ઓટ્યા અને એ આ 10-12 જણા અમે હો હો કરતા ઉપડ્યા. બરાબર બજાર વચ્ચે માંડવીનો ખટારો ભરાય, એમાં 4-5 જણા આમ તેર્યા, 4-5 આમ તેર્યા, પણ ભેળા ન થયા. નોખી નોખી બજારું લીધી હાવ. તો એક ભાઈ મને કે આ અવાજ કાં ઓછો થઈ ગયો? તો મેં આમ ફાલ્યું ઊંચું કર્યું તો આમ જતા હતા 4-5 જણા. મેં કીધું આમ જવાનું છે આપણે. એવો ગોટો કર્યો ભાઈ, ભરી બજારે ભૂંડા લઈ ગયા હો, માણા દાંત કાઢે. એક ગામના પાદરમાં 10-12 જણા ઉતર્યા હો ગાડીમાંથી. સુપર ગાડી હતી ને પેલા વંથલીમાં ઉપલેટામાં બહુ હતી, 22 22 15 25 25 જણા બેહાડે. અને એવા ખડકે સાહેબ, આનું માથું અહીંયા આવવા દે, આનું માથું આની કોર આવવા દે, આપણે જોઈએ એમ બસ ઉપડી જાય તો ઉતરી હગીએ નહીં આપણે, એવા ખડકે. ને 10-12 જણા ઉતરીને કીધું કે છોકરાને બોલાવ્યો કે ફલાણા ભાઈને ઘર જોયું તે? તો હા. ત્યાં ખરેખર આવ્યા ને તમે? તો હા. કે તો અમને ઘર બતાવ્યું ને તો અમે લોકી કરતાં કરતાં આવી. એટલે છોકરો આગળ કે હાલો ઓટો ફાળિયા, હું તમારી આગળ જાઉં. એ છોકરો આગળ ને વાહે આ બધાય ફાળિયા ઓઢીને હો હો કરતા હોય. એટલે છોકરાને રસ્તામાં વિચાર આવ્યો કે મારા સાહેબને કહેતો આવું શાક પછી લઈ આવી દે તમને એમ. તો સાહેબના ફળીમાં છોકરો જ ગયો, પણ આ ડખો હારો હાર ન્યા. એ કે તમે અહીં કે મારી વાહ શું કામ? તો તું જ્યાં જા ને જ આવીએ ને તો કે નહીં, હાલો ઓઢો ફાળિયા પાછા, એ તો વાંઠે જ છે. આમાં બધે ગોટા બહુ થતા સાહેબ, હે. પણ હું વાત આપને મૂડી કરતો હતો કે હાલડાની એક ખૂબી હતી, દાતાર થાય, હાલડું એમ ઉતરી જાય. દીકરો વાડીમાં હાગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો, દાતાર થાય, લોભી નહીં હો. લોભ, દુલાકા એમ કહેતા લોભ છે એ લંગોટ છે, ઉદારતા છે ઓવરકોટ છે. સાહેબ એક જ વાક્યમાં કેટલું એને કહી દીધું. હે, લોભ માણસને લોભ કે ને પાપનું મૂળ છે, એના ઘણા દાખલા, પણ એક બે દાખલા હું તમને દઉં ને તો એક લોભીએ ઘીરે આવીને એની પત્નીને કીધું કે જમવાને કેટલી વાર છે? તો અડધી કલાકની વાર છે. તો અગાસી ઉપર ટાઈમ પાસ કરવા ગયો.